સયાજીબાગના 146માં સ્થાપના દિવસની ઉજવણી અંતર્ગત સયાજીબાગ ઝૂમાં પ્રાણીઓ લાવવામાં આવ્યા. સાથે જ 2 કરોડ ઉપરાંતના ખર્ચે સાયન્સ સિટીનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સયાજીબાગના 146માં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સયાજીબાગ ઝૂમાં નવીન પ્રાણીઓ લાવવામાં આવ્યા, જેમાં રીંછ, વરુ, જરખ, વાઇલ્ડ ડોગ, શિયાળ સહેલાણીઓ માટે જોવા માટે ખુલ્લા મુકાયા છે. 2.8 કરોડના ખર્ચે સયાજીબાગ ખાતે સાયન્સ પાર્કનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાવપુરાના ધારાસભ્ય, Gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. નવીન પ્રાણીઓ સાથે જ 2.8 કરોડના ખર્ચે સયાજીબાગ સ્થિત સાયન્સ પાર્ક અને સયાજીબાગમાં અપગ્રેડ થયેલા વિવિધ સાધનોનું પણ લોકાર્પણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે જ કરવામાં આવ્યું. સાથે જ આ પ્રસંગે સયાજીબાગના ઝૂ ક્યુરેટર પ્રત્યુક્ષ પાટણકર તથા Vadodara મહાનગરપાલિકાના કાઉન્સિલરો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
એને ખબર છે એનું નામ? હા, ખબર છે સાહેબ. એનો કીપર પાછળ છે, જેને ગેટ ખોલ્યો હાલ.
ક્યાં છે?
આ પેલી એક ચેર નાની, એક ચેર.
જાયન્ટ.
કોઈ એક પોઈન્ટ પર ઊભું રહેવાનું છે.
છે ને જો નજીક છે, આમાં બોલ્સ ડિસ્ટન્સ.
ડિસ્ટન્સ.
એમ આપે વાત કરી, આખા દેશમાં સૌ પ્રથમ વખત મહારાજા સયાજીરાવ ગાયકવાડ સાહેબે સામાન્ય જનતા માટે ખૂબ મોટા વિશાળ જગ્યામાં એક ગાર્ડનની સ્થાપના કરી અને એના જે 146 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે કોર્પોરેશન દ્વારા એમાં એક નવું પીછું ઉમેરવામાં આવ્યું છે. જેમ આપણે બધાએ જોયું એ પ્રમાણે હમણાં સુધી 91 જેટલા અલગ અલગ પ્રકારના સ્પીસીસ એકત્ર થયા છે, પ્રજાતિઓ એકત્ર થઈ છે અને સાથે સાથે સાયન્સ પાર્કનું પણ જ્યારે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આપણે બધા જ જાણીએ છીએ કે Vadodara શહેરના કમાટી બાગમાં રોજના હજારોની સંખ્યામાં સહેલાણીઓ આવે છે અને બાળકો માટે કોઈ પણ જગ્યા જવાની હોય તો ફક્ત ને ફક્ત સયાજી બાગ છે. ત્યારે આ નવા ખૂબ સરસ મજાના જનાવરો આવ્યા છે અને શ્વાનો એટલે કૂતરાની અને વરુની પ્રજાતિમાં સૌ પ્રથમ વખત જ્યારે કોર્પોરેશનમાં અલગ અલગ જગ્યા પરથી એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ પ્રાણીઓ લાવવામાં આવ્યા છે અને સાથે સાથે બાળકોને જ્ઞાન ગમ્મત સાથે જ્ઞાન અને જ્ઞાન સાથે ગમ્મત મળે એ માટે સાયન્સ પાર્કનું જ્યારે એની શરૂઆત કરી છે તો કોર્પોરેશનને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે આપણે બધાએ આ પ્રકારનું જે નવું એક આયોજન કર્યું છે તેમાં બધા ભાગ લઈએ અને તેનો આનંદ ઉઠાવીએ.
Vadodara ની સાંસ્કૃતિક ધરોહર એવો સયાજી બાગ અને સયાજી બાગના આજે 148મો જન્મદિવસ, એટલે જે આપણા રાજા સર સયાજીરાવ ગાયકવાડ, જેમણે Vadodara શહેરને દીર્ઘદ્રષ્ટિથી આ રમણીય સ્થળ ભેટ સ્વરૂપે આપેલું અને એનો રાખ રખાવ પણ સૌ શહેરીજનો ખૂબ ચાવથી કરતા આવ્યા છે. ત્યારે Vadodara શહેરનું પ્રાણી સંગ્રહાલય લોકો દૂર દૂરથી, બહાર ગામથી પણ આવતા હોય છે, તો ગામે ગામથી બાળકો માટે પ્રવાસના આયોજન પણ અહીં કરવામાં આવતા હોય છે. ત્યારે Vadodara શહેરમાં આવેલા આ પ્રાણી સંગ્રહાલય, સયાજીબાગના આ પ્રાણી સંગ્રહાલયમાં એક શ્વાન પ્રજાતિના જે પણ હોય છે, જેમ કે વરુ છે, જરખ છે, શિયાળ છે, જંગલી કૂતરા છે, આ કોઈ પ્રજાતિઓ અહીં હતી જ નહીં. તો એ માટે બહારથી આપણે આ ચારેય પ્રજાતિના, શ્વાન પ્રજાતિના ચારેય પ્રાણીઓને પેરમાં લાવવામાં આવ્યા છે. તો સાથે એક રીંછ તે પણ લાવવામાં આવ્યું છે. એટલે હવે આજથી આ સહેલાણીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાથે Vadodara શહેરના આ સયાજીબાગમાં આવેલા પ્લેનેટોરિયમમાં પણ સાયન્સ પાર્ક જે છે એમાં પણ અપગ્રેડેશન કર્યું છે. એને પણ આજથી જ બાળકોના માટે, કારણ કે સાયન્સના ઘણા પ્રોજેક્ટ અને ઘણું બધું પ્રેક્ટિકલ નોલેજ બાળકો મેળવી શકે એના માટેની પણ ત્યાં ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જે આજે સયાજીબાગના જન્મદિવસ નિમિત્તે સૌ શહેરીજનો અને સહેલાણીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
હાથી માટે.
હા, એ મેં થોડા દિવસ પહેલા જ આ અધિકારીને પ્રત્યુષભાઈને પણ રજૂઆત કરી કે મેં, કારણ કે હું પોતે પણ Vadodara ની જ છું, મારો બર્થ Vadodara માં છે, ત્યારે નાનપણમાં કમાટીબાગમાં આવતા અને અમે પણ ત્યાં હાથી જોયા છે. ત્યારે હું છેલ્લા ઘણા સમયથી, લગભગ છેલ્લા 4, 4.5 વર્ષથી હાથી માટેની રજૂઆત કરતી આવી છું અને ગયા વર્ષે પણ જ્યારે આપણે આ સયાજીબાગનો જન્મદિવસ અહીંયા ઉજવ્યો હતો ત્યારે પણ મેં રજૂઆત કરી હતી અને આ સમયે પણ પ્લાનિંગ હતું કે કરી શકીએ તો વેલ એન્ડ ગુડ છે, પણ પ્રયત્નો ચાલુ છે. તો આગામી સમયમાં હાથી માટે પણ આપણા Vadodara શહેરના બાળકો અને આસપાસના ગામોમાંથી ને દૂર દૂરથી આવતા સહેલાણીઓ અહીંયા હાથીને પણ જોઈ શકે અને એનો પણ બાળકો આનંદ માણી શકે તે માટેની વ્યવસ્થા પણ ચોક્કસ Vadodara મહાનગરપાલિકા દ્વારા એનું પણ પ્લાનિંગ કરાઈ રહ્યું છે અને આગામી સમયમાં ચોક્કસ હાથી પણ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવશે.
આજે 146મો સ્થાપના દિવસ છે કમાટી બાગનો અને એ દિવસ કોર્પોરેશન ખૂબ આકર્ષક કાર્યક્રમ દ્વારા ઉજવતું હોય છે. આજે પણ એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત એક પેર હાઇના, એક પેર વુલ્ફ, એક પેર ફોક્સ અને એક પેર વાઇલ્ડ ડોગ અને એક માદા રીછ જે એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ મળ્યા છે. આજે માનનીય વિધાનસભાના મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લા અને પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, તમામ કાઉન્સિલરોની હાજરીમાં રિબિન કટ કરી અને લોકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ખૂબ આનંદનો વિષય છે કે Vadodara શહેરમાં એનિમલની સંખ્યા ધીરે ધીરે વધતી જાય છે અને નાના બાળકોને જે કોઈ નવા એનિમલ જોવા હોય, ફોટામાં જોવાના બદલે રિયલમાં જોવે તો એક સારી ફિલિંગ આવતી હોય છે. એવી જ રીતે આજે Vadodara શહેરમાં સયાજીબાગ ખાતે જે સાયન્સ પાર્ક 2 કરોડના ખર્ચે બનાવ્યું છે એનું પણ લોકાર્પણ રાખવામાં આવ્યું છે. આ સાયન્સ પાર્કમાં બાળકો જ્ઞાન સાથે ગમ્મત અને વિજ્ઞાનનું નોલેજ મળી શકે. ખાસ કરીને ટગ ઓફ વોર છે, સેન્ટર ઓફ ગ્રેવિટી છે, મેગ્નિફાઈંગ ગ્લાસથી સૌર ઉર્જાનું કેવી રીતે કેન્દ્રીકરણ કરી શકાય, એવી રીતે કાઇનેટિક એનર્જી, ડિફરન્ટ ટાઈપના વિન્ડ ટર્બાઇન, ગ્લોઈંગ એનિમલ, એમાં ઝીબ્રા છે, ડાયનોસોર છે, જીરાફ છે, ગ્લોઈંગ કોકોનટ ટ્રી છે, ચેરી ટ્રી છે, આ સ્પોર્ટ્સ માટેના EPDM flooring છે. આ તમામ વસ્તુ 2 કરોડના ખર્ચે ઊભી કરવામાં આવી છે અને Vadodara શહેરના સયાજી બાગમાં એક બાય એક સુવિધામાં વધારો થતો જાય છે. આજના સ્થાપના દિવસ નિમિત્તે જે લોકો Vadodara શહેરના સયાજી બાગમાં સહેલાણી તરીકે આવે છે, એ બાળકો અહીંયા શનિ રવિમાં એનિમલ જોવા કે રિક્રિએશન માટે આવતા હોય છે, એ તમામને શુભેચ્છા આપું છું. આવો આપણે ભેગા થઈ અને જે Vadodara નું મુખ્ય આકર્ષક પોઈન્ટ છે, જે મહારાજા સયાજીરાવ ગાયકવાડે બનાવ્યો હતો, તો આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ કે આની જાળવણી કરીશું અને દિવસે દિવસે આની સુવિધામાં વધારો થાય અને Vadodara નું જે સેન્ટર ઓફ એટ્રેક્શન છે એ આવનારી પેઢીઓને પણ આપણે સોંપીશું.
સુરત ઝૂથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ Vadodara માં રીંછ લાવવામાં આવ્યું છે.
છેલ્લા 2 વર્ષમાં આપણી પાસે રીંછ હતું નહીં. આપણી પાસે એક જૂનું હિમાલયન રીંછ જે હતું એ વર્ષ 2022માં વૃદ્ધાવસ્થાના કારણે તેનું નિધન થયું હતું. ત્યારબાદ આપણા સઘન પ્રયત્નો ચાલુ હતા કે કોઈ ઝૂથી આપણને રીંછ મળે અને સુરત ઝૂથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ આપણે આ રીંછ લાવ્યા છે, જે આજે આ એક સયાજીબાગ ઝૂના 146માં સ્થાપના દિવસના અવસર પર એ રીંછ જે લોકોને જોવા માટે આપણે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, એનું ક્વોરન્ટાઇન પીરિયડ પૂર્ણ થયા બાદ. એવી જ રીતના જુનાગઢ ઝૂથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ હેઠળ શ્વાન કુળના જે ચાર પ્રાણીઓ લાવવામાં આવ્યા છે, એ ચાર પ્રાણીઓ આપણી પાસે છેલ્લા એક દશક ઉપર આપણી પાસે શ્વાન કુળના પ્રાણીઓ નહોતા અને એક સાથે આપણે ચાર પ્રજાતિઓ જેમ કે વરુ, જંગલી કૂતરા, શિયાળ અને ઝરખ આવા ચાર પ્રજાતિઓ આપણે લાવ્યા છે અને આ સહેલાણીઓને જોવા મળશે.
શું પીરિયડ હોય છે સાહેબ? આ લોકોની શું ખાસિયત છે આજે ચારે ચાર પ્રજાતિ?
આ ચારે ચાર પ્રજાતિ શ્વાનકુળ Vadodara ઝૂમાં જેમ મેં આપને કીધું કે શ્વાનકુળ એક દશક ઉપર શ્વાનકુળના પ્રતિનિધિ કોઈ પણ પ્રાણીઓ આપણી પાસે હતા નહીં. આ ચારે પ્રજાતિઓની પોતપોતાની ખાસિયત છે, જેમ કે ઝરખ એ એક સ્કેવેન્જર એનિમલ છે, વરુ અને જંગલી કૂતરા એ કન્ઝર્વેશન બ્રીડિંગની સ્પીસીસ છે, શિયાળ એક નોર્મલ કેનિડ ફેમિલી એટલે શ્વાનકુળનું એક પ્રાણી છે, વરુ અને જંગલી કૂતરા જે છે એ પેકમાં એટલે કે ટોળામાં લેવા ટેવાયેલા છે, શિયાળ જે છે એ જોડીમાં રહે છે. આને મીડિયમ કાર્નિવોર્સ તરીકે આને ક્લાસિફાય કરવામાં આવ્યા છે અને આ ચારે ચાર પ્રાણીઓના સાથે આપણા ઝૂની ઇન્વેન્ટરીમાં ઘણી સારી અભિવૃદ્ધિ થઈ છે.